મહાકૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાની ધરપકડનો સમગ્ર કેસ, ફરિયાદી સીઆઈડી ક્રાઇમમાં આવ્યા જવાબ લખાવવા માટે. ફરિયાદીએ જવાબ લખાવીને ઓફિસ બહાર નીકળ્યા. મીડિયા સમક્ષ બોલવાનો ફરિયાદીએ ઇનકાર કરી દીધો છે. હાલ તો હવે આ સમગ્ર કેસ મામલે પૂછપરછ છે તે ચાલી રહી છે. મહાકૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાની ધરપકડ કરી લેવામાં આવી છે અને હવે ફરિયાદી સીઆઈડી ક્રાઇમમાં જવાબ લખાવવા માટે પહોંચ્યા હતા અને ફરિયાદીએ જવાબ લખાવીને ઓફિસ બહાર નીકળ્યા, પરંતુ મીડિયા સમક્ષ બોલવાનો ફરિયાદીએ ઇનકાર છે તે કર્યો હતો. સંવાદદાતા મેહુલ દેસાઈ ફોન લાઈન પર જોડાયા છે. મેહુલ, મહાકૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાની ધરપકડ તો થઈ ગઈ છે, હવે ફરિયાદી સીઆઈડી ક્રાઇમમાં જવાબ આપવા માટે પહોંચ્યા છે, શું વિગતો?
બિલકુલ નેહા, એક પછી એક ફરિયાદી જે છે તે વિગતો પોતાનો જવાબ કરવા માટે આવી રહ્યા છે. સીઆઈડી ક્રાઇમ જે છે તે સુરત અલગ અલગ જે નિવેદનો જે છે તે લઈ રહી છે અને તેની એક ફરિયાદ જે છે તે દાખલ કરવાની છે. ઝાલાથી જયારે ધરપકડ થઈ છે ત્યારે એની તમામ ફરિયાદો જે છે તે થઈ રહી છે, તેનાથી તેની મુશ્કેલીઓ વધી શકે છે. એક પછી એક ફરિયાદીઓ છે તે સીઆઈડી ક્રાઇમનો સંપર્ક કરી રહ્યા છે અને આ જે ફરિયાદ છે, જે નાણાંની રકમ છે, તેના આધારે એક જે ફરિયાદ જે છે તે સીઆઈડી ક્રાઇમ જે છે નોંધશે અને જે પુરાવાઓ તરીકે જે છે તે રજૂ થશે સામે, કારણ કે તેની સામે આક્ષેપ જે છે કરોડો રૂપિયા જે છે તેને ક્રિપ્ટોકરન્સીમાં પણ રોક્યા છે અને લોકોના નાણાં જે છે તે ડુબાડ્યા છે. ત્યારે ઓન પેપર જે કંપનીઓના જ લગભગ પંચાણું કરોડ રૂપિયા ચૂકવવાના બાકી છે અને આ તમામ બાબતોમાં કેટલા લોકોએ નાણાં જે છે તે તેને રોકાણ માટે કર્યા હતા અને કેટલું સામે વળતર આપ્યો હતો તે સહિતના જે પ્રશ્નો છે તેનો જવાબ આપવા માટે ફરિયાદીઓ આજે પહોંચ્યા હતા ગાંધીનગર ખાતે સીઆઈડી ક્રાઇમ ઓફિસે. જોકે તેમણે આ સંદર્ભે કંઈ પણ બોલવાનો મીડિયા સામે ઇનકાર કર્યો હતો, પરંતુ સીઆઈડી ક્રાઇમમાં જે છે તે જવાબ તેમણે લખાવ્યો હતો. પોલીસ તરફ તમામ વિગતો રજૂ કરી હતી અને તેના કારણે ભવિષ્યમાં ભૂપેન્દ્રસિંહની મુશ્કેલીઓમાં વધારો થઈ શકે છે.
બિલકુલ મેહુલ, જાણકારી બદલ આપનો આભાર.